આવ્યું મીમન છે આવ્યું બોલો.
મીમન.
છે જાય છે દેખાણું? પેલો જાય દેખાણું? શું આવ્યું? મીમન અહીંયા આવ્યું તું? હે, ચમ ચમ અવાજ કરતો હતો? હા, થઈ ગયું પાટ પાટ. હા હા, મોર આવ્યો તો એ બોલ્યો. શું બોલ્યો બાબુ? હા, મહેમાન જતો રહ્યો. હું તો આયડાનો વિકાસ નહીં એટલે જો મારે બાજરી વાવવાનું કરવાનો, એડા કાઢી નાખવાના. એડાની અંદર કટર મારવાનું ચાલુ કર્યું. કટર મારવાનું ચાલુ કરી દીધું એરંડાની અંદર. બાજરીનું વાવેતર કરવું પડશે, કારણ કે હવે કટર મારવી જ પડશે. એડા હલે એમ જ નહીં.